જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે છે ને જામનગર જવાનો પ્લાન થયો છે. ગાડી હાલતી થઈ ગઈ છે, ભાટિયાથી વટી ગયા છીએ. નંદાણા આપણે મોગલધામ પૂગવા આવ્યા છીએ. જે સામે ગોલાઈમાં જ મોગલધામનું મંદિર છે. બપોર આસપાસ આપણે પૂગી જાઉં. મોગલધામ આવી ગયો મિત્રો. હવે આપણે છે ને ખંભાળિયા પૂગી આવ્યા. રસ્તામાં ખંભાળિયા આવી ગયો છે. આ સામે જ જો આપણે જનરલ હોસ્પિટલ હમણાં આવી જાય. આપણે બાયપાસથી જવાનું છે એટલે ખંભાળિયા અંદર નહીં જાય. ખંભાળિયાની જનરલ હોસ્પિટલ આવી ગઈ છે. નવી બિલ્ડિંગ બને છે. આ જૂનું બિલ્ડિંગ છે. હા, જો કે હોસ્પિટલ જ આખી નવી છે. ટોલ નાકો આવી ગયું છે આપણે ખંભાળિયા. ફાસ્ટેગ વાળી સુવિધા તમને કેવી લાગી? આપણા પૈસા આપણે કપાઈ જાય ખાતામાંથી. આપણે પૂગી આવ્યા છીએ જામનગર. એ આપણે બાયપાસથી અંદર આવ્યા છીએ હજી તો. હવે સમર્પણ આગળ પૂગ્યા છીએ. જુઓ આગળ તમે, આ છે સમર્પણ હોસ્પિટલ આ બાજુ. કયું સિનેમા છે કમેન્ટમાં લખજો. આ કયો પુલ છે તે કમેન્ટમાં લખજો. ઉપલો સર્કલ કયો છે તે કમેન્ટમાં લખજો. અને ટૂંકમાં કહી દઉં, અમે જામનગર પૂગી આવ્યા. તો સ્વાગત છે તમારું જામનગર એક્સપ્લોરિંગ બ્લોગમાં. આજે આપણે જામનગરની અંદર નીકળ્યા છીએ ભાઈ. તો હું અને મારો ભાઈ બે ભેગા છીએ. હમણાં જમવા જાઉં એટલે એક જગ્યાએ જમવા જઈએ છીએ.
આદિત્ય રેસ્ટોરન્ટ છે એનું નામ.
આદિત્ય રેસ્ટોરન્ટ એનું નામ છે અને આપણે વખણાય છે ત્યાં. તો આપણે જોઈએ આજે એનો ટેસ્ટ કરી કેવું છે જમવાનું બધું, એ ચેક થઈ જાય. ને આમ આપણે ભાઈબંધ દોસ્તારની જ છે, પેમેન્ટની કાંઈ લપ છે નહીં.
એરફોર્સ રોડ ને યાદવનગર ને છે ને તિરુપતિ વાળો રોડ, એસઆર પેટ્રોલ પંપ.
આ લઈ લીધી છે રામપિયારી ગાડી અને નીકળી ગયા છે રોડ ઉપર.
આ સર્વ સેક્શન રોડ છે. આ બાજુ જો પોલીસ હેડક્વાર્ટરનું છે બધું.
સર્વ સેક્શન રોડ ઉપર જે સાત રસ્તાની પહેલા આવી જાય. અને વ્લોગમાં આગળ બને રહેજો, કેમ કે આજે આપણે જામનગર એક્સપ્લોર કરવાનું છે. જોડાયા રહેજો. સર્વ સેક્શન રોડ ઉપર નાનકડું માર્કેટ પણ છે. અત્યારે લોકો ખરીદી કરી રહ્યા છે. હવે હું આ આખો દી કામ ધંધા ઉપર હોય, અત્યારે નવરા થાય માણસ એટલે રાતે જ ખરીદી કરે છે. સિટીમાં જો કે રાતે જ માણસ નવરો થાય, દિવસે કોકની પીડામાં જ પડ્યો હોય. સર્વ સેક્શન રોડની હદ પૂરી. અહીંથી આપણે સર્કલ આવી ગયો.
સર્કલ આવી
હવે અહીંથી આપણે ખોડિયાર કોલોની વાળો રસ્તો ચાલુ થઈ.
ખોડિયાર બોલો,
આ શું જનાવર જાય છે? Road roller. આપણે ડામર રોડ બનાવવાનું મશીન હતું. ખોડિયાર કોલોની, ખોડિયાર મંદિર, જય ખોડિયારમાં. કૃષ્ણ મોલ ખોડિયાર કોલોનીમાં આવેલું છે જે જામનગર. ફાલુદા ખાધું કોઈ? ફાલુદા ફાલુદા પીધું હોય તો કહેજો. જેઠાલાલ વાળું ફાલુદા અહીંયા મળે છે. માલધારી ટી સ્ટોલ,
કાનો માલધારી.
કાનો માલધારી. સાઈટ આપે નહીં કાપે નહીં એવું કામકાજ કરી નાખ્યું હતું. અહીંથી ડાબી બાજુ સમર્પણ હોસ્પિટલ આવે છે, તો કમેન્ટમાં જણાવજો આ કયો સર્કલ છે.
આપણે અહીંથી જમણી બાજુ જવાનું.
આપણે અહીંથી જમણી બાજુ જવાનું છે, પુલ ઉપર જવાનું. રેડી. હાલો, શહેર આખું અંધારામાં છે. પુલ બની ગયા, નહીંતર તો આમાં બહુ હેરાન થતા, કેમ કે ફાટક બંધ થાય તો અડધી પોણી કલાકનો ટ્રાફિક જામ થઈ જ જાય મિનિમમ.
હવે રેલગાડી
બધા હા, રેલગાડી એના રસ્તે ને આપણે આપણે રસ્તે એવું છે. મિત્રો, આપણે છે ને યાદવનગર વાળો રોડ છે જે બેડી બંદર જાય છે તેની ઉપર પૂગી આવ્યા છીએ.
એસઆરનો પેટ્રોલ પંપ આવશે, એની સામે ઢાળીઓ આવશે. આ એસઆરનો પેટ્રોલ પંપ નાયરા.
આ નાયરાનો પેટ્રોલ પંપ આવ્યો.
હવે આ અહીંયા ઢાળીઓ ઉતરશે લેફ્ટ સાઈડમાં, એની સામે જ અહીંયા આગળ થોડુંક ત્યાં જ છે આદિત્ય રેસ્ટોરન્ટ,
બરોબર. આ વસ્તુ આવડા બરોબર છે.
ત્યાં આપણે જમવાનું. આ રસ્તો પોતે
હા, ઢાળ ઉતરી જવાનું.
200 મીટર ઉપર જ લેફ્ટ સાઈડમાં જ આવે.
બરોબર. એનાથી આગળ એમનો ઓમ શાંતિ પાનથી આગળ આદિત્ય રેસ્ટોરન્ટ. રેડી. તો આપણે પહોંચી આવ્યા છીએ આદિત્ય રેસ્ટોરન્ટ. એનો મેન્યુ હું તમને બતાવું હમણાં શું છે શું નહીં. આપણા મિત્રનું છે આદિત્ય રેસ્ટોરન્ટ કાફે.
કોઈ અવાજ ના કરના ભાઈ.
રેડી છે.
થોડો તો આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. હાલો, તમારે જમવું હોય તો. પંજાબી છે ના, કયું શાક છે ને એ તમે કમેન્ટમાં લખજો. બહુ મસ્ત બનાવે છે પંજાબી. હું તો આ બીજી વાર આવ્યો છું. ઘણા ઘણા છે એનાથી આ બિલકુલ અલગ છે. રસોઈયા એકદમ ટોપ. થોડી જ વારમાં આપણી સાથે હરભમ પણ જોડાઈ જાય, પછી આપણે આગળ દાયરો જમાવી. હરભમ આપણી હારે જોડાઈ ગયા છે. બોલો હરભમ, કેવું છે જમવાનું? બાકી
જોરદાર.
અહીંયા આવવા જેવું ખરું કે નહીં? મજા જ આવ્યા રાખે. વાગવા આવ્યા છે 11:45. આપણે ભાઈબંધ રેસ્ટોરન્ટ બંધ કરવાનો સમય થઈ ગયો. જો 11:45 વાગી ગયા છે, રેસ્ટોરન્ટ ક્લોઝ થઈ ગયો છે. આપણે પણ જમી લીધું છે, જમીને ફ્રી. હરભમ કંઈક વિચારે છે, હું ગોટાળે ચડી ગયો? બધું બરોબર છે તો વાંધો નહીં.
મુખોસ કરી મીઠું મોટું કરો.
મેં હમણાં કર્યું બાજુની દુકાનમાંથી કે
આપણે તો વાત છોડી દો.
હે,
આપણે તો વાત છોડી દો એવું લાગ્યું.
એમ
પાણી વાળું મોં તો છે
આ બાજુ એ આમ આમ વયા જાવ.